આ દુરડાએ માત્ર ગેરકાયદેસર પ્રવૃત્તિ જ નહીં પરંતુ કાયદાના રક્ષકો અને ગુનેગારો વચ્ચેના મજબૂત સાંઠગાંઠના વરવા સ્વરૂપને પણ જનતા સમક્ષ ખુલ્લું પાડી દીધું છે તપાસ દરમિયાન હસ્તગત કરવામાં આવેલી બુટલેગરોની ડાયરીને મુખ્ય આરોપીના ભ્રમણ ભાષામાંથી ચોંકાવનારી વિગતો બહાર આવી છે આ ડાયરીમાં કરોડો રૂપિયાના વ્યવહારોની સાથે અનેક પોલીસ કર્મીઓને ચૂકવવામાં આવતા હપ્તાઓના હિસાબો અંકિત થયેલા જોવા મળ્યા છે સૌથી શરમજનક બાબત એ છે કે દોડાના ગણતરીના સમય પહેલા જ બે પોલીસકર્મીઓએ બુટલેગર સાથે વાતચીત કરી હોવાનું પણ ખુલ્યું છે જે સાબિત કરે છે કે રહેલા કેટલાક લોકો જ બુટલેગરો માટે તરીકે કાર્યરત હતા આ સમગ્ર પ્રકરણમાં વાઘોડે પોલીસ મથકના વહીવટદારો અને અન્ય એજન્સીઓના કર્મચારીઓની સંડોવણી અંગેનો વિગતવાર અહેવાલ તૈયાર કરી રાજ્યના પોલીસ વડાને સુપરત કરવામાં આવ્યો છે હાલમાં મુખ્ય આરોપીના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે જેમાં વરિષ્ઠ અધિકારીઓના નામ અને અત્યાર સુધી ઉઘરાવામાં આવેલા નાના સ્ત્રોત અંગે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે આ ઘટનાએ સાબિત કર્યું છે કે સ્થાનિક તંત્રની મિલીભગત વગર આવા મોટા પાયે ગેરકાયદેસર વેપાર ચલાવવા અશક્ય છે